આજથી આસો માસની શારદીય નવરાત્રીનો પ્રારંભ થતાં માતાજીના મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. સુરત શહેરના કોટ વિસ્તારમાં મા અંબાનું ઐતિહાસિક મંદિર આવેલું છે.
હું સાતમી આઠમી પેઢીથી અહીંયા હું સેવા કરી રહ્યો છું મંદિરમાં. આ મંદિરનો ઇતિહાસ છે કે આશરે એક હજાર વર્ષ પહેલાં પ્રેમજી ભટ્ટ નામના એક વ્યક્તિએ માતાજીને એક બક્સામાં, લાકડાના બોક્સમાં લઈને માતાજીને જતા હતા, જે એમની જેની અહીંયા સ્થાપના કરી હતી. જે પહેલાં નાનું ડેરું હતું, જે હવે મોટું મંદિર તરીકે સ્થાપના કરવામાં આવી છે.
લગભગ ત્રણસો સાહીઠ વર્ષ પહેલા છત્રપતિ શિવાજી મહારાજ જ્યારે સુરતમાં ચઢાઈ કરવા માટે આવતા ત્યારે માતાજીના દર્શન કરવા માટે આ મંદિરમાં આવતા હતા. આ ઘટનાનો ઉલ્લેખ ઇતિહાસમાં પણ છે. કહેવાય છે કે તેમની તલવાર પણ આ મંદિરમાં છે અને અહીં નાળિયેર વધેરવામાં નહીં પણ નાળિયેરની બલિ ચડાવવામાં આવે છે. આ મંદિરમાં પરંપરાગત ચાલતી ચોસઠ ખંડની પૂજા ખૂબ જ પ્રખ્યાત છે. મંદિરના મહિમાને લઈને નવરાત્રીના નવ દિવસ ભક્તોની ભારે ભીડ હોય છે. અહીં માતાજીના નવ સ્વરૂપની સ્થાપના કરવામાં આવી છે. સુરતથી Divya Bhaskar માટે શ્વેતા સિંઘનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.